ગુજરાતમાં દિન પ્રતિદિન પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધી રહ્યો છે રાજ્યમાં વીસ લાખથી વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરતા થાય તે માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ પ્રાકૃતિક કૃષિ માટે અનેક પ્રયાસો હાથ ધરાયા છે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પણ આ દેશી ગાય આધારિત ખેતીના જીવામૃત બીજામૃત વાફસા અને સહજીવી પાક એટલે કે મિશ્ર પાક પદ્ધતિને અપનાવીને એક સ્વસ્થ સમાજની સાથે વધુ આવક મેળવતા થયા છે બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના રામપુરા ગામના ખેડૂત ભૂધરભાઈ ખેતાજી ચૌધરી વર્ષ બે હજાર બારથી આત્મા વિભાગ સાથે જોડાયા હતા તેમણે વર્ષ બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતીને અપનાવીને અન્ય ખેડૂતો માટે પ્રેરણા સ્ત્રોત બન્યા છે તેઓ જણાવે છે કે સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈને અમે પ્રાકૃતિક ખેતી અપનાવી છે જેમાં આજે મબલખ ઉત્પાદન મળી રહ્યું છે સાવ નજીવા ખર્ચે થતી આ ખેતીથી ખર્ચો ઓછો અને ભાવ વધુ મળી રહે છે તેમણે રાજ્ય અંદર પ્રેરણા પ્રવાસમાં ભાગ લીધો હતો અને સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીની તાલીમ પણ લીધી હતી તેઓએ પોતાની સાત એકર જમીનમાં મકાઈ મગફળી ઘઉં બાજરી વરિયાળી જામફળ અને ડુંગળી જેવા મિશ્ર પાકોનું વાવેતર કર્યું અને સારા બજાર ભાવ પણ મેળવ્યા છે તેઓ જણાવે છે કે આ વાવેતરથી વાર્ષિક છ લાખથી વધુનો ચોખ્ખો નફો તેઓ મેળવે છે ખેડૂત ભૂધરભાઈ જણાવે છે કે જમીનને ફળદ્રુપ બનાવવા તથા જમીનનું સ્તર સુધારવા અને ઉત્પાદન વધારવા માટે ખેડૂતો પાસે પ્રાકૃતિક ખેતી જ એકમાત્ર વિકલ્પ છે તેઓ અત્યારે માસ્ટર ટ્રેનર તરીકે આજુબાજુના પાંચ ગામના ખેડૂતોને પ્રાકૃતિક ખેતીને લગતી માહિતી માટે ટ્રેનિંગ આપે છે તેમણે પોતાના ખેતરમાં સરકારના સહાયથી પંચસ્તરીય મોડેલ ફાર્મ ઊભું કર્યું છે જેમાં તેઓ જામફળ ચીકુ લીંબુ જેવા જુદા જુદા બાગાયતી પાકોનું વાવેતર કરીને અઢળક ઉત્પાદન મેળવે છે તેઓ પ્રાકૃતિક ખેતીમાં બીજામૃત જીવામૃત ઘન જીવામૃત આચ્છાદન દસ અર્ક નિમાસ્ત્ર અને ખાટી છાસના ઉપયોગ થકી ખેતી કરે છે તેઓ જિલ્લાના અન્ય ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી અપનાવવા અનુરોધ કરે છે મારું નામ ચૌધરી ભુદલભાઈ ખેતાજી ગામ રામપુરા તાલુકો દિયોદર જિલ્લો બનાસકાંઠા હું છેલ્લા બે હજાર બારથી આત્મા પ્રોજેક્ટમાં જોડાયેલો હતો ને એની તાલીમ લઈ બધી માહિતી ખેતીવાડીની લઈને બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતી સુભાષ પાલેકરની સલાહ સૂચન મુજબ પ્રાકૃતિક ખેતી ચાલુ કરી છે તો એની અંદર મને સારામાં સારું ઉત્પાદન હવે મળે છે પણ હવે સારામાં સારું ઉત્પાદન મળે છે અને હું સો સો ટકા પ્રાકૃતિક ખેતી કરું છું એની અંદર ઘન જીવામૃત જીવામૃત બીજા મૃત અચ્છાદાન બધું વાપરું છું અને બીજા ખેડૂતોને પણ હું માહિતી આપું છું પાંચ ગામોમાં જઈને ચેનલ માસ્ટર તરીકે ફરજ બજાવું છું કે પ્રાકૃતિક ખેતી આપણે ખેડૂતને કરવી જ પડશે ચાલશે નહીં તો જરૂરથી પણ ખેડૂતો મારી માહિતી લેવા આવે છે અને મારા સંગાથે જોડાય છે ઘઉં છે રાઈ છે એરંડા સરસવ શાકભાજી દરેક પાક મિશ્ર પાક ને હું ખેતી કરું છું